જે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ. એક્ટિવ ઇલેક્ટ્રિક વેપારી મંડળ નામથી અમે આ સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરેલ છે. અમે બધા નાના મોટા વેપારીઓ ઇલેક્ટ્રિકના લઈ અને આની સાથે અમે સંકળાઈએ છીએ, એ લોકોને સભ્યો બનાવીએ છીએ અને દર વખતે આપણા શહીદોની યાદમાં પંદરમી ઓગસ્ટની પહેલાનો રવિવાર, જેથી કરીને બધાને અનુકૂળ પડે અને બધા લોકો વધારે પડતું બ્લડ ડોનેશન આપી શકે, એ માટે દર વખતે સતત આ ચોથું વર્ષ અમે આ પ્રયાસ કર્યો છે. દર વખતના પ્રયાસમાં અમને અતિ ને અતિ સફળતાઓ મળી રહી છે. આખા વર્ષનું અમારું એક આ નૈતિક કાર્ય ફિક્સ છે કે જે દર વર્ષે અમે કરીએ જ છીએ. બ્લડ બેંકના સહયોગથી અમે આ કાર્ય પૂરું કરીએ છીએ. અમે બ્લડ ડોનેશન માટે દરેક માણસોને જઈને બે ત્રણ મહિના પહેલાથી સમજાવીએ છીએ કે બ્લડ ડોનેશન શા માટે જરૂરી છે. હજી બી કોઈ જગ્યાએ એવા કારણો બને છે કે માણસોને બ્લડ ડોનેશન દેતા બીક લાગે છે. ખરેખર બ્લડ ડોનેશન કરવાથી કોઈ નુકસાન થતું નથી અને એના આપણી હેલ્થ માટે જે ફાયદા છે એ એમને સમજાવીએ છીએ અને અમને દર વખતે એને કારણે બ્લડ ડોનેશનની જે સફળતા મળવી જોઈએ, બ્લડ ડોનેશનનો જે આંક મળવો જોઈએ, એ ખૂબ ને ખૂબ સરસ મળે છે. અને અમે આ મોકે આપ અને અમારા બ્લડ ડોનરો જે આવે એને માટે ખૂબ ખૂબ આભારી છીએ કે અમારી વાતને અનુસંધાને અને બધાના સહયોગથી અમે આ પ્રોગ્રામ સફળ કરી શકીએ છીએ. Thank you very much.